હરિયાળી ગ્રુપ ટ્રસ્ટ બિલીમોરા દ્વારા મેઘધનુષ 2.0નું આયોજન કરાયું, જેમાં નવસારી જિલ્લાની 44 શાળાઓમાંથી 410 વિદ્યાર્થીઓ વિવિધ સાત સ્પર્ધામાં ભાગ લીધો. મુખ્ય મહેમાન તરીકે ટેકનોહેવન કંપનીના સીઈઓ વિનોદભાઈ કેલવાની સાથે અન્ય મહાનુભાવોએ હાજરી આપી હતી. જય જલારામ માનવ સેવા ટ્રસ્ટ, લાયન્સ ક્લબ બિલીમોરા, આતલિયા, સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ, જાયન્ટસ ગ્રુપ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગ સંકલનમાં કાર્યક્રમમાં વેશભૂષા થકી પર્યાવરણ થીમથી જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરાયો હતો, જેમાં હરિયાળી ગ્રુપના પ્રમુખ દીપેશભાઈ અને મેજર ભાવેશભાઈના મેનેજમેન્ટમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું.